હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા, મજામાં ને? તો હું વિરલ મંડલી મારી ચેનલ માહિર મંડલી ઓફિશિયલમાં આપ સૌનું સ્વાગત કરી રહી છું. તો આજનો દિવસ ખૂબ જ ધમાકેદાર જવાનો છે, કેમ કે આજ તો આપણે બે ત્રણ જગ્યાએ બહાર જવાનું છે. તો ક્યાં જવાનું છે એ બધું જોવા માટે ફ્રેન્ડ્સ, આપ લોકોએ વિડીયામાં કન્ટિન્યુ રહેવાનું છે. તો ચલો, આજના વિડીયાની શરૂઆત કરીએ ફ્રેન્ડ્સ. અને મોરલાએ તો તમે જો તો પ્રાઇવેટ પ્લેન એ ઉડાડ્યું, ઝટપટ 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 ઝટપટ. અને પ્લેન તો એવું ઉડાડ્યું, મેં પ્લેન ઉડાડવામાં ક્યાંક મને ન ઉડાડી દેતા, બોલો. સો ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે જે આવવાનું હતું ત્યાં આવી ગયા છીએ, પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા છીએ. ને આ બોર્ડ વાંચીને તો જે લોકો અહીંયા આવી ગયા છે એમને તો ખબર જ હશે કે આ કઈ જગ્યા છે. પણ જે લોકો નથી આવ્યા, અજાણ્યા છે, એમને હું કહી દઉં કે આ જગ્યા છે સંત શ્રી જીવણદાસ સાહેબની જગ્યા છે, એમનું આ મંદિર છે. અને આ મંદિર ક્યાં આવેલું છે તો એ પણ હું તમને કહી દઉં કે ગોંડલમાં ઘોઘાવદર ગામ છે, ત્યાં આ જીવણદાસ સાહેબની જગ્યા આવેલી છે. અને અહીંયા અમારે માનતા હતી ને તો અમે લોકો આજે માનતા પૂરી કરવા અને સોપારી ચડાવવા માટે આવ્યા છીએ. અને ફ્રેન્ડ્સ, અહીંયા માનતામાં એવું હોય કે અહીંયા માનતામાં જીવણદાસ સાહેબને સોપારી ચડે છે. અને ખાસ ધ્યાન રાખવાનું કે અહીંયા તમે જેટલી સોપારી માની હોય ને એની ડબલ ચડાવવાની રહે છે. તો ફ્રેન્ડ્સ, આજે હું મારી માનતા પૂરી કરવા અહીંયા માટે આવી છું અને આ હું તમને ઝૂમ કરીને બતાવી રહી છું કે આ છે સંત શ્રી જીવણદાસ સાહેબ. તો હું પણ દર્શન કરું છું અને ફ્રેન્ડ્સ, તમને લોકોને પણ દર્શન કરાવી રહી છું. અને વિડીયામાં તમને લોકોને ચલો મંદિરનો થોડો ઘણો નજારો પણ બતાવી દઉં છું. સો ફ્રેન્ડ્સ, જીવણદાસ સાહેબના દર્શન પણ થઈ ગયા છે અને સરસ મજાની આપણી માનતા પણ ફાઇનલ પૂરી થઈ જ ગઈ છે. તો પછી હજી અમારે બીજી જગ્યાએ પણ જવાનું છે અને ગોંડલ આવ્યા એટલે ક્યાં જવાનું એ તો બધાને ખબર પડી જ ગઈ હશે. તો પછી અમે ફટાફટ પ્લેનમાં બેઠા અને મોરલાએ તો પાછું પ્રાઇવેટ પ્લેન ઝટપટ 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 ઉડાડ્યું અને ફાઇનલી અમને લોકોને જ્યાં પહોંચાડવાના હતા ત્યાં પહોંચાડી દીધા છે મોરલાએ. અને આ બજાર જોઈને તો તમને લોકોને ખબર પડી જ ગઈ હશે, છતાંય હું તમને કહી દઉં કે અમે લોકો આવ્યા છીએ રાંદલમાના દળવા, રાંદલમાના દર્શન કરવા. અહીંયા કાંઈ માનતા તો નહોતી આપણે, પણ એમ થયું કે આ બાજુ આવ્યા છે ગોંડલ બાજુ, તો નજીકમાં જ છે રાંદલ માતાનું મંદિર, તો આપણે ત્યાં પણ જતા આવીને રાંદલ માતાના પણ દર્શન કરતા આવી. અને બજાર પણ જો મેં તમને બતાવી કે આ છે રાંદલ માતાના દળવાની બજાર છે, દળવાની બજાર કહેવાય છે. તો બહુ સરસ અહીંયા બધી વસ્તુ મળે છે. તો આપણે પણ થોડી ઘણી ખરીદી કરશું, પણ રિટર્નમાં પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈએ. અને ફ્રેન્ડ્સ, તમને લોકોને તો ખબર જ છે કે અમુક જગ્યાએ માતાજીને આ મંદિરે આપણે જઈએ છીએ તો અંદર વિડીયાની ફોટોગ્રાફીની મનાઈ હોય છે, એટલે અંદર તો હું તમને લોકોને દર્શન નહીં કરાવી શકું, પણ બહાર જ્યાં છૂટ છે વિડીયાની ફોટોગ્રાફીની એ બધો નજારો તમને બતાવી દઉં છું.
સો ફ્રેન્ડ્સ, આ છે રાંદલ માતાજીનું મંદિર અને આ ઝૂમ કરીને અહીંયા રાંદલ માતાજીના લોટા તેડા છે, એના પણ હું તમને લોકોને દર્શન કરાવી રહી છું. રાંદલ માતાજીના લોટાના પણ લોટા કેવા સરસ શણગાર્યા છે રાંદલ માતાજીના. અને આ બેનને રાંદલ માતાજી અહીંયા આવ્યા હતા, એના ખોરીએ માતાજી રમતા હતા. તો આપણે સરસ મજાના માતાજીના દર્શન થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, રવિવાર છે એટલે પબ્લિક પણ બહુ છે ને પહેલાં જ મેં તમને કીધું ને કે હું બહારથી જ તમને દર્શન કરાવીશ, કેમ કે અંદર તો વિડીયો શૂટિંગની મનાઈ હોય એટલે આપણે એ નિયમોનું પાલન કરવું જોઈએ. અને ફાઇનલી અમે લોકો પણ હવે બજારમાં આવી ગયા છીએ.
અભી મજા આયેગા ના ભીડો.
અને બજારમાં જાતા પેરો મેં તો સકડો જ ઉપાડી લીધો. મેં કીધું મોરલાની પ્રાઇવેટ પ્લેન છે ને બીજું એકાદું હજી પ્લેન આપણે લઈ લઈને તો આપણે તો તમે જુઓ તો માંડી પૈસા કમાવા, રૂપિયાવાળા થઈ જાય.
पैसा ही पैसा होगा।
અને પછી તો દહીણું દરવાનો ઘંટુલો જોયો ને પાણીનું બેડું જોયું તો મોરલાને કીધું મને પાણીનું બેડું લઈ જ દ્યો. મેં એ ઉપાડો લીધો, મેં કીધું હું પાણીનું બેડું લઈને જઈશ અને તમે ગીત ગાઈજો, મારા મલકના મેના રાણી ધીમા ધીમા હાલો ને. અને મોરલાએ મને પાણીનું બેડું જ ન લઈ દીધું, પણ બિસ્લેરીનો શીશો લઈને પાણી પાઈ દીધું. બોલો. મોરલાને કીધું છાશમાં મસાલો ઓછો નાખો, એક તો ઘરેથી પાણીની બોટલે ઓછી લાવ્યા છે ને આપણું ઘર નથી અહીંયા અધવચ્ચે ક્યાંક હળિયાપટ્ટી થઈ જશે તો જઈશો ક્યાં, કીધું નહીં ને હેરાન થઈ જઈશો. તો ફાઇનલી બધા રખડી રખડીને બધાને હવે એવી ભૂખ લાગી છે તો રસ્તામાં જ અમે લોકો એક જગ્યાએ વાડીએ સરસ મજાનું એક ઘટાદાર ઝાડ હતું તો ત્યાં જ પાથરીને વનભોજન કરવા બેસી ગયા છે, કેમ કે અમે લોકો ઘરેથી ટિફિન લાવ્યા હતા અને ઘરની બનાવેલી અમે પાણીપુરી પણ લાવ્યા હતા, જે અમે રસ્તામાં નાસ્તો કરી લીધો છે પાણીપુરીનો. અને સરસ મજાનું વાતાવરણ હતું, ઠંડો ઠંડો પવન અને બધી બાજુ છાંયો જ હતો. વરસાદ જેવું વાતાવરણ હતું પણ ક્યાંય આપણને વરસાદ નડ્યો નથી. તો વાડીમાં વનભોજન કરવાની અમને ખૂબ જ મજા આવી. સો ફ્રેન્ડ્સ, મારો આ વિડીયો કેવો લાગ્યો? જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ બીજા vlog માં, ત્યાં સુધી ફ્રેન્ડ્સ બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.